નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમારે રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ધ્રોલ માર્કેટ યાર્ડ 1160થી 1368 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ડોળાસા માર્કેટ યાર્ડ 1180થી 1409 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ 1408થી 1490 રૂપિયા. આગળ વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ 1111થી 1373 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જોટાણા માર્કેટ યાર્ડ 1010થી 1341 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધાંગધ્રા માર્કેટ યાર્ડ 1300થી 1374 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 1100થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધાંગધ્રા માર્કેટ યાર્ડ 1300થી 1374 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ટીંટોઈ માર્કેટ યાર્ડ 1300થી 1460 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તો વડાલી માર્કેટ યાર્ડ 1350થી 1492 રૂપિયા. મિત્રો, આજે બજાર ભાવ ખૂબ જ મંદીમાં જોવા મળી રહ્યા છે. મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1410 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ખાંભા માર્કેટ યાર્ડ 1211થી 1451 રૂપિયા. આગળ વાત કરીએ ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડ 1300થી 1440 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તો જેતપુર માર્કેટ યાર્ડ 1027થી 1461 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હરસોલ માર્કેટ યાર્ડ 1400થી 1460 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિરમગામ માર્કેટ યાર્ડ 1000થી 1417 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1051થી 1421 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ 1250થી 1461 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આપણે કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 1400થી 1430 સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો, ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.